હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો એક બે સક્સેસ સ્ટોરી તમારી જોડે શેર કરવાની છે મેડિટેશન અને મેડિટેશન મેનિફેસ્ટેશન, એટલે કે આપણી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે આપણે કઈ રીતે ઈચ્છાઓને પૂરી કરી શકીએ એને કહેવાય મેનિફેસ્ટેશન. આપણી ઈચ્છાઓને આપણે હકીકતમાં લઈ આવવી એ મેનિફેસ્ટેશન. તો મેડિટેશન અને મેનિફેસ્ટેશનને બહુ ઊંડો સંબંધ છે. મેડિટેશન એટલે ધ્યાન. તો ધ્યાન કરવાથી તમારું મેનિફેસ્ટેશન કરવામાં બહુ ઇઝી પડે છે. એ અહીંયા બે સક્સેસ સ્ટોરી છે, એના ઉપરથી તમને સમજાઈ જશે. એક તો મેં જે ચક્રા મેડિટેશન જે 15 દિવસ લાસ્ટ વેબિનાર કરાવ્યો હતો, એમાં એક બેન જોઈન થયેલા જેમને બે ટાઈપના કેન્સર છે. હા, અને એમનું બોડી ખૂબ વીક, એમ વીક એટલે એ મેડિટેશન એક દિવસ ખાલી સાંભળેલું ને બેઠા બેઠા તો પણ એ બીજે દિવસે બીમાર થઈ ગયા હતા, એટલું એમનું વીક હતું એમ. અને પછી 2-5 દિવસ તો એ જોઈન જ નહોતા થયા, અને સવારમાં વહેલું ઉઠવું એ પણ એમના માટે અઘરું હતું, નહોતા ઉઠી શકતા. એટલે પછી મને ખબર પડી કે અચ્છા, આ એટલે જોઈન નથી થતા. મને ખબર જ નહોતી કે આવી બીમારી છે ને આ બધું છે એમ. એ પછી ખબર પડી તપાસ કરતા બધી. એટલે પછી મેં એમને ઘણું બધું પર્સનલી શીખવાડવાનું ચાલુ કરી દીધું. અને મેડિટેશન તો એમને જે ચક્રા સ્પેશિયલ જે મેડિટેશન હોય એ એમને તો કરવાની ના જ પાડી હતી, કારણ કે એ થોડુંક હેવી હોય, તમારી એનર્જી એના માટે જોઈએ, બોડીમાં એનર્જી ઉપર ઉઠતી હોય એટલે. પણ એમને અમુક વિઝ્યુઅલાઇઝેશન કરતાં શીખવાડ્યું હતું ચક્રા ઉપર થઈને કે આ રીતે તમે તમારી બોડીને હિલિંગ આપો એમ, જે જે જગ્યાએ જે જે પ્રોબ્લેમ છે એ પ્રમાણે, લંગ્સનું કેન્સરને છે તો એમણે એ મેં જે કીધું એ એમણે ચાલુ રાખ્યું. હવે એપ્રિલમાં મેં આ વેબિનાર કર્યો હતો, એપ્રિલ, હા. અને વચ્ચે એમણે મને કોન્ટેક્ટ કરવાની કોશિશ, એટલે વચ્ચે વચ્ચે હું એમની જોડે વાત કરતી, એમને ઘણું સમજાવતી કેવી રીતના અફર્મેશન કરવા, શું બોલવું જોઈએ, શું વિચારવું જોઈએ, પછી કેટલા બધા ઉદાહરણો મારી લાઈફના, બીજાની લાઈફના, ઓલું ઓલું ઘણું બધું એમ કરીને એમનું આખું માઇન્ડસેટ ચેન્જ કર્યું મેં. અને એમને સમજાઈ ગયું, અચ્છા, મારી ક્યાં ભૂલ છે જેને લીધે મને આ આવડી મોટી બીમારી થઈ છે. એ એમના મમ્મી ઓફ થઈ ગયા પછી એમણે ઘણું બધું નેગેટિવ વિચાર્યું અને એ જે સમયમાં વિચારી લીધું કે આમાં જીવીને શું કરવું આ તે, અને પછી અમુક દિવસમાં જ તરત જ એમને ડાયગ્નોસિસ થયું કે ભાઈ એમને કેન્સર છે. જોજો કેટલી નેગેટિવ તમે થિંકિંગ કરો ને એની કેવી અસર થાય ને એ અહીંયા જોવા જેવું છે. તો એમણે બહુ ડીપલી એમ વિચાર્યું હતું એમના મમ્મી, કારણ કે એમના મમ્મીની સેવાય પોતે 2-3 મહિના કરી અને પછી એમના મમ્મી ઓફ થઈ ગઈ એમના હાથમાં જ એમ. તો એ બહુ મોટો આઘાત હોય અને એ આઘાતને લીધે એમણે પણ બહુ નેગેટિવ નેગેટિવ બધું વિચારવા લાગ્યા હતા કે હવે જીવન પૂરું થઈ ગયું, હવે જીવીને શું કરવું, આમ તેમ ઘણું બધું. અને એની અસર એવી થઈ કે એમના મમ્મીનું જે બધું ક્રિયાક્રમ ને બધું પૂરું થઈ ગયું તે પછી થોડાક જ દિવસમાં તરત જ આમને દેખાણું કે આ કેન્સર છે. એ એમને સમજાઈ ગયું કે અચ્છા, હા, મારા વિચારને લીધે આ મને થયું છે. મેં એમને જ્યારે આ બધું સમજાવવાનું ચાલુ કર્યું ત્યારે પછી એમની જોડે હું વાત કરતી એમ. પછી મારી સપ્તાહ આવી એટલે વાત બંધ થઈ ગઈ હતી. થોડાક દિવસ વચ્ચે એમનો મેસેજ આવ્યો હતો તો મેં એમ કીધું કે અહીંયા તો હવે હું હરિદ્વાર હતી એટલે હું બહુ બીજી હતી. બીજી એટલે મતલબ મહેમાનોથી ઘેરાયેલા તમે હો, સતત માણસો વચારે રહેતા હો, એટલે આવી રીતના સમજાવવી બહુ અઘરી વસ્તુ લાગે. હું ગમે ત્યારે પણ કોઈની પણ જોડે વાત કરું તો હંમેશા હું એકલી જ બેસીને વાત કરું એમ, કારણ કે સામેવાળાને પૂરું સંપૂર્ણ સાંભળી પછી એમનું સોલ્યુશન મારે આપવાનું હોય એટલા માટે. એટલે મેં એમને ના પાડી હતી. પાછી અહીંયા આવીને મેં હમણાં એમનો કોન્ટેક કર્યો પાછો, મેં મેસેજ કરી દીધો હતો કે તમે ફ્રી થાવ ત્યારે કોલ કરજો, વાંધો નહીં, હું હવે ફ્રી થઈ ગઈ છું. એટલે એક સરસ મજાની ખુશખબરી એમણે આપી કે ભાઈ હું જે વિચારતી હતી કે મારો વજન ઘટતો હતો એને બદલે હવે વજન મારો વધવો જોઈએ એમ, બોડી મારું હીલ એટલું થવું જોઈએ. અને ખરેખર આ વખતે રિપોર્ટ પણ સારા, ડૉક્ટરે પણ કીધું કે પ્રોગ્રેસ બહુ સારી છે અને વજન વધ્યું એમનો. જોકે મેડિટેશન કમ્પ્લીટ એમણે જે પરફેક્ટ મેડિટેશન છે એ નથી કરી શકતા, એમનું બોડી એટલું વીક છે. એટલે હમણાં વળી એમ કહેતા હતા કે હમણાં થોડુંક થોડુંક થાય છે જે તમે શીખવ્યું છે, બાકી જસ્ટ હિલિંગ મેં એને કઈ રીતે કરવું એ શીખવ્યું હતું, એનાથી આ અસર થઈ છે. અને આખો દિવસ કેવી રીતના અફર્મ કરવું, થિંકિંગ કરવું, કેવો વિચાર રાખવા, એ બધું એમને સમજાવ્યું હતું, કેવી રીતના ખુશ રહેતા શીખવું એ બધું. તો એની આટલી મોટી અસર થઈ છે કે રિપોર્ટ પ્રોગ્રેસ ઉપર છે અને વજન વધ્યો છે, આ એક સક્સેસ છે. અને જોડે જોડે એમણે મને કીધું કે એમ કન્ટિન્યુ નથી થતું, એમ એક બે દિવસ વચ્ચે મુકાય જાય મુકાઈ જાય. તો હું બધાયને કહીશ, જે લોકો કન્ટિન્યુ નથી કરી શકતા એ બધાયને વાત કહીશ કે તમારું માઇન્ડ છે ને, આપણું કોન્શિયસ માઇન્ડ એ કમ્ફર્ટ ઝોનની બહાર જવા તૈયાર જ નથી હોતું. એનું કમ્ફર્ટ ઝોન છે સતત વિચારવું. અને મેડિટેશનમાં બેસો એટલે તમે થોટલેસ એમાં ખાસ ચક્રા મેડિટેશન કરો ત્યારે એની પ્રોસેસ એટલી બધી હોય છે કે એ પ્રોસેસમાં તમે ફોકસ થઈ જાઓ છો, તમે આજુબાજુના વિચારો બંધ કરી દો છો, બીજા વિચારો. એટલું એમાં એક્સરસાઇઝ ને એની ગણતરી, બીજ મંત્ર ને એની ગણતરી ને એ પ્રમાણે મુદ્રાઓ ને એ પ્રમાણે તમારે ચક્રા વિઝ્યુલાઇઝ કરવાનું, એના કલર વિઝ્યુલાઇઝ કરવાના ને આ બધા ઉપર તમારે ટોટલી ફોકસ થવું પડે, એટલે બીજા બધા વિચારો ઓછા થઈ જાય. હવે આ ટેવ આપણા કોન્શિયસ માઇન્ડને હોતી નથી, એટલે એ તમને હરેક કોશિશ કરે ત્યાંથી દૂર રાખવાની, મતલબ મેડિટેશન તમે ન કરી શકો એની હરેક કોશિશ કરે, કારણ કે એનું કમ્ફર્ટ ઝોન નથી આ વસ્તુ. એટલે તો આપણે હરેક કોશિશ કરવાની એની સામે મેડિટેશન કરવાની. દરરોજ એવું નથી કે 20-25 મિનિટ થાય કે દરરોજ સવારમાં જ થાય, ગમે તે ટાઈમે દિવસમાં. મેં એમને સમજાવ્યું, તમને જે નથી કરતા, જે વચ્ચે વચ્ચે મૂકી દે છે એમને કહીશ 10 મિનિટ કરો, 5 મિનિટ બેસવાનો ટાઈમ હોય તો 5 જ મિનિટ કરો, જલ્દી જલ્દી બધી પ્રોસેસ કરો અથવા તો ટૂંકી પ્રોસેસ કરો, પણ કરો.
કારણ કે કન્સિસ્ટન્સી છે ને મહત્ત્વની છે. જેટલું તમે ડિસિપ્લિન રહેશો ને, જેટલું તમે દરરોજ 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 કરશો ને, એટલે પછી આ પ્રોબ્લેમ તમારી વહી જશે કે નથી થતું એમ. એટલે એ પછી થવા જ લાગશે આપોઆપ એમ. પછી તમારું માઇન્ડ એ વસ્તુને કમ્ફર્ટ ઝોન માનવા લાગશે અને પછી કમ્ફર્ટ ઝોનમાં હોય એ વસ્તુમાં રહેવું માઇન્ડને ગમે એટલા માટે. અને હવે બીજી સક્સેસ સ્ટોરી, આ પેલી સક્સેસ સ્ટોરી. એમણે પણ ઘણા એવા અફર્મેશન, પછી હું તમને સમજાવીશ કે અફર્મેશન કેવી રીતના કામ કરીને કેવી રીતના બનાવવા એમ. આમાંથી શીખી શીખીને તમારે શીખવાનું છે આ સ્ટોરીઝમાંથી. એમણે પણ અફર્મેશન બનાવ્યા હતા, એ મેં ચેક કર્યા હતા. મતલબ હું એમને પૂછી હતી કે તમે શું બોલો છો, કારણ કે જે બોલવું હોય ને એમાં તમે અમુક વસ્તુ નેગેટિવ બોલાઈ જાય તો એની અસર નેગેટિવ જ થાય, તમે ગમે એટલી મહેનત કરો તોય પછી તમને એનું રિઝલ્ટ મળે નહીં. હવે બીજી સક્સેસ સ્ટોરી હું તમને કહું. એક મારા સગામાં ભાઈ છે મારો, એને ચકરા, મને એમ થાય ખરેખર તો અમને ના પાડી છે કે ભાઈ કોઈને સામેથી ચકરા શીખવવાના નહીં તમારે. ચકરા એક એવી વસ્તુ છે કે જેનામાં જે માણસને એની જરૂર હશે અને જેનામાં એની પાત્રતા હશે ને એ માણસ સામેથી તમારી પાસે આવશે કે મારે શીખવું છે એમ, અને પછી તમે એને શીખવો. પણ મને ખબર નહીં એવો આમ શોખ કયો કે એમ છે કે આટલો બધો ફાયદો થાય તો આપણા હોય એને તો આપણે કરાવવું જ જોઈએ, આપણા હોય એને આપણે કરાવવું જ જોઈએ. એટલે હું એને મારા સગાવાલામાં ઘણા બધા છોકરા છોકરીઓ નાના છે જે કરે છે, કોઈ એક્ઝામની તૈયારી કરે ને કોઈ ભણે છે ને આ તે બધાને હું શીખવતી હોય એમ, કોઈ કાંઈ પ્રોબ્લેમમાં હોય તો કે આવું કરો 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 એમ. પણ બધા નથી કરી શકતા, એ નક્કી છે, કારણ કે ચકરા તમને પસંદ કરે, તમે ચકરાને ન પસંદ કરી શકો, એટલા માટે તો બધા કરતાય નથી. શીખવી દીધા પછી પણ નથી કરતા એમ. શીખી લઈએ મારા કોશિશ, મારે શું કે મને માન, મારું માન રાખીને શીખી લે મારી પાસે, પણ પછી એને કન્ટિન્યુ નથી કરી શકતા. તો એને મેં ઘણી વખત કીધું કે ભાઈ તું, હું આ વેબિનાર કરું છું, તું એમાં જોઈન થા. જ્યારે જ્યારે હું વેબિનાર કરતી ત્યારે એને કહેતી, પણ એ ક્યારેય જોઈન ના થયો મારો ભાઈ છે. હવે ભાઈ સંગ તકલીફમાં મુકાણા હતા, ભીહટમાં આવ્યા હતા, અને મને એ ખબર પડે કે જ્યારે માણસને કોઈ રસ્તા ન મળે ને ત્યારે મારી પાસે આવે. પહેલાં માણસ બધા જ પોતાની રીતે લડતા જ હોય છે, પણ બધેથી હારી જાય ને ત્યારે માણસ આવી જગ્યાએ અમારા જેવા પાસે આવે કે એ ખબર જ છે કે બારે મારું ક્યાંય હાલતું જ નથી, હવે અંદર જવું જોશે અને એના માટે કોઈક જોઈએ આપણે ગાઈડન્સ માટે. તો આમાં પણ એવું થયું કે એ હવે થાક્યો હતો એમ બધી વસ્તુથી, ખાસ તો એની જોબ હતી એનાથી કે એને નાઇટ ડ્યુટી કરવા જાવી નહોતી, નાઇટ ડ્યુટી આવતી હતી ને કંટાળો આવતો હતો ને એવું બધું હતું ને જોબ કરવી ફરજિયાત છે, તો એનો કોઈ સોલ્યુશન નહોતું એની પાસે. એટલે એક વખત મને મેસેજ આવ્યો કે હું કોશિશ તો બધી કરું છું, મારી પાસેથી બુક્સ વાંચે, બુક્સ લઈ જાય વાંચવા માટે, તો એને ખબર પડે કે આવી રીતના આવી રીતના બોલવું લખવું જોઈએ. તો એમણે એને લખેલું મને ફોટો પાડીને મોકલ્યું, હું આવું લખું છું. હવે એના લખાણમાં ઘણો બધો મિસ્ટેક હતી, મેં બધી સુધારી દીધી કે આ ન લખાય, આમ ન લખાય, એ હું તમને કહીશ. આની સક્સેસ સ્ટોરી કીધા પછી હું તમને કહું કે એણે શું ભૂલ કરી હતી અને એ આપણે કેમ એની અસર કેવી થાય હું કહીશ. તો પછી એને મેં કીધું કે કાંઈ વાંધો નહીં, તું એમ કર, મને પર્સનલી મળી જા ખાલી. પછી એ પર્સનલી ઘરે મળવા આવ્યો અને મેં એને કીધું કે તારી પ્રોબ્લેમનું, કારણ કે છોકરાઓનું છે ને લોજિકલ માઇન્ડ એટલું હલતું હોય ને કે એને આપણે કહીએ ને કે આમ કરવાનું તો એનું માઇન્ડ માને જ નહીં કે એ કેમ થાય, થાય જ નહીં એ વસ્તુ, એ તૈયાર જ ન હોય અફર્મેશન કરવા માટે. કારણ કે એના માઇન્ડમાં એવું જ બેઠેલું છે કે આ તો હાવ ખોટું જ છે, આવું કેમ હું અફર્મેશન કરી શકું, આવું કેમ હું બોલી શકું, મારી જોબમાં મને બહુ મજા આવે છે, જે મને ફૂલ કંટાળો આવે છે ને હું કેમ કહી શકું કે મને આ જોબમાં બહુ મજા આવે છે. એક્સેપ્ટ જ ન કરે એમનું માઇન્ડ. એટલે મેં, નહીંતર મારો કોઈ ચક્રા શીખવાડવાનો પછી ઈરાદો હતો જ નહીં, પણ મેં એને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તારું માઇન્ડ એક્સેપ્ટ નથી કરતું ને હવે તું ચક્રા શીખ, એટલે પછી તને ખબર પડશે બધું એક્સેપ્ટ થઈ જાય આપણાથી. પછી મેં એને ચક્રા શીખવ્યું અને એને કીધું કે ભાઈ કાંઈ આશા રાખ્યા વગર જસ્ટ તારે દરરોજ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું, ચક્રા મેડિટેશન કરવાનું, બીજું તું જે વિચારતો હોય જે કરતો હોય એ કર, બરાબર? માઇન્ડ ઉપર ક્યાંય કંટ્રોલ નથી કરવો, ખાલી ચક્રા મેડિટેશન કરવાનું છે. એણે કન્ટિન્યુ રાખ્યું ચક્રા મેડિટેશન કરવાનું. હમણાં જ એનો મેસેજ આવ્યો. હવે આ વાત છે I think 28, હા 28 એપ્રિલના મેં શીખવ્યું અને 7-8 દિવસ પહેલાં, હમણાં 7-8 દિવસ પહેલાં એનો મેસેજ આવ્યો કે મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ, જે મને બીજી જોબ મળી જે નાઇટ ડ્યુટી છે, અને પેલી જે એને નાઇટ ડ્યુટી કરવા નહોતી ગમતી, દિવસની હતી, એ બે ડ્યુટી હવે ભેગી થઈ ગઈ છે, એટલે હવે ઓલા લોકો મને નાઇટ આપી શકતા નથી અને ત્યાં વાતાવરણ બહુ સારું થવા લાગ્યું છે, લોકોમાં ચેન્જીસ આવવા લાગ્યા છે, તો મારું માઇન્ડ એકદમ હળવું થઈ ગયું છે એમ ચક્રા કરવાથી. કેટલી અસર થાય તમે જુઓ, કેટલા દિવસ ખાલી 28 એપ્રિલથી હજી એક મહિનો પૂરો નથી થયો, આજે છે 24 મે અને 8-10 દિવસ પહેલાં તો એનો મને મેસેજ આવી ગયેલો છે કે મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. તો આટલી અસર છે મેડિટેશનની. એટલે હું કહું છું, એટલે હું વારંવાર બધાને વેબિનારને કરાવું છું કે ભાઈ કરો તો તમને ખબર પડશે, કર્યા વગર કેમ ખબર પડે, શીખા વગર કેમ ખબર પડે. બીજું હવે એ જે અફર્મેશન એને લઈ, ટૂંકમાં એને સ્ક્રિપ્ટિંગ આમ તો કર્યું કહેવાય, અફર્મેશન ન કહેવાય, સ્ક્રિપ્ટિંગ જે એણે કર્યું હતું એમાં એવું લખેલું હતું કે મને ખરાબ આદતો નથી. ખરેખર આવા શબ્દ નથી એવું ક્યાંય આવવું જોઈએ નહીં, કારણ કે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ નથી શબ્દને પકડતું જ નથી. અહીંયા મેં તમને આને પહેલાં એક બહુ વહેલા વિડીયોમાં કીધેલું છે, નેવિલ ગોદાર્ડની એક ટેકનિક હતી એ હું તમને કહીશ, અને મેં અપનાવેલી છે, જેણે જેણે અપનાવેલી છે એની એને અસર પણ થઈ છે, મેં પણ એનો એક્સપિરિયન્સ કર્યો છે. એટલે એ નેવિલ ગોદાર્ડ છે એના એની પાસે જે શીખવા આવતા એને સૌથી પહેલાં એ લેડર ટેકનિક શીખવતા કે તમારે કાયમ રાતે વિઝ્યુલાઇઝ કરવાનું. એ વિઝ્યુલાઇઝ કરતા શીખવાડતા, કલ્પના. સુવા ટાઈમે તમારે કલ્પના કરવાની કે એક સીડી ઉપર તમે ચડો છો, પેલો પગ રાખ્યો, પગમાં કેવું ફીલ થાય છે, હાથેથી સીડી પકડી, આ રીતે ટોટલી ફીલ, જેટલા પગથિયા 5-6 ચડો એટલા, વળી પાછા ઉતરો, વળી પાછા ચડો, આવી રીતના સૂઈ જાઓ ને ટૂંકમાં ઊંઘ આવી જાય ને ત્યાં સુધી તમારે આ જ કલ્પના કરવાની છે કે તમે સીડી ચડી રહ્યા છો અને પૂરેપૂરું ફીલ કરવાની છે, પગથી, હાથથી, બધેથી સીડીને ફીલ કરવાની છે. પછી તો કે દિવસમાં તમારે જગ્યાએ જગ્યાએ ચીટ મારવાની છે, જેમ કે તમે બાથરૂમમાં મોઢું ધોવા જાઓ, અરીસા ઉપર ચીટ મારો કે હું સીડી નહીં ચડું, કબાટમાં કપડાં લેવા જાઓ ત્યાં ચીટ મારો કે હું સીડી નહીં ચડું, ફોન ઉપર લખી દો કે હું સીડી નહીં ચડું, દરવાજા ઉપર લખો કે હું સીડી નહીં ચડું, ટૂંકમાં હું સીડી નહીં ચડું આવું બધે લખવાનું. દિવસમાં તમારે એનો વિરોધ કરવાનો છે, તમારા માઇન્ડને વારંવાર યાદ કરાવવાનું છે કે હું સીડી નહીં ચડું, હું સીડી નહીં ચડું, હું સીડી નહીં ચડું. છતાંય ઘણા 2 દિવસમાં સીડી ચડે છે, ઘણા 3 દિવસમાં. હું ત્રીજે દિવસે ચડી ગઈ હતી સીડી, યાદ જ નથી રહેતું. અને તમારે એવું ઇન્સિડન્ટ બને કે તમે ફરજિયાત સીડી ચડો, કારણ કે એટલો પાવર છે તમારી વિઝ્યુઅલાઇઝેશનમાં. અને જ્યારે સીડી ચડવી, સીડી ચડવી, ન ન નથી ચડતું એ શબ્દ ન સમજાય સબકોન્શિયસ માઇન્ડને, સીડી એ જ મગજમાં આવે, એ જ ફોકસ થાય. એવી રીતના આમણે જે લખ્યું હતું કે મને ખરાબ આદતો નથી, તો એ ખરાબ આદત એટલે ખરાબ વિચારતો નથી, સોરી, ખરાબ વિચારતો નથી, તો ખરાબ એટલે નેગેટિવ વિચારતો નથી, તો એ શબ્દ ખરાબ વિચાર, ખરાબ વિચાર એ જ આવે, નથી શબ્દ સબકોન્શિયસ માઇન્ડ નથી સમજતું. કોઈ એમ કહે કે મને બીમારી નથી, મેં આ બેનને સમજાવ્યું હતું કે તમે એમ નહીં બોલો કે મને કોઈ બીમારી નથી, તમે એમ બોલશો કે હું એકદમ હેલ્ધી છું, મારી બધી જ આદતો સારી છે, અથવા તો હું હંમેશા પોઝિટિવ જ વિચાર કરું છું, મારા વિચારો ખૂબ જ સારા છે, આવું તમારે બોલવું પડે. પણ તમે એવું વિચારો કે હું ખરાબ વિચારતો નથી તો એ ખરાબ, હું બીમાર નથી તો તમે બીમાર જ, બીમારીને જ તમારું સબકોન્શિયસ માઇન્ડ પકડે. એટલે તમે એવું કહો કે હું ગરીબ નથી તો ગરીબાઈ જ પકડાશે ને એ જ રહેશે, એમાં તમને કોઈ સફળતા મળશે નહીં. એટલે અફર્મેશન બનાવતા વખતે, અફર્મેશનને બોલતી વખતે, વિચારતી વખતે, સ્ક્રિપ્ટિંગ લખતી વખતે આવી બધી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ હા ના, દુઃખ સુખ કોઈ વસ્તુ સમજતું નથી. એને જે વસ્તુ વારંવાર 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 હિન્ટ થાય છે, વારંવાર વારંવાર ફીલ થાય છે, એ કરે છે. અને મેડિટેશન છે એ તમને થોટલેસ બનાવે છે, જેથી તમે અને એક તમારી ઉર્જા તમને સમજાય, તમારી શક્તિ સમજાય, જેથી તમારું માઇન્ડ માને કે હા બધું પોસિબલ છે, આ એ શક્ય છે. જેમ ઓલો કહેતો હતો ને, હું એમ કેમ માની લઉં કે મને મારી જોબમાં મજા આવે છે, મને જરાય મજા નથી આવતી, તો હું એમ અફર્મ ન કરું કે મને મારી જોબમાં મજા આવે છે. પણ જ્યારે મેડિટેશન તમે શીખો ને ત્યારે તમે આ એક્સેપ્ટ કરતા શીખી જાઓ, કારણ કે મજા એ બારે નથી. મેડિટેશન કરો ત્યારે તમને ખબર પડે કે મજા ખાલી ફીલ કરવાની વસ્તુ છે, એ તો હું અહીંયા બેઠા બેઠા પણ ફીલ કરી શકું છું.
અને જે તમે ફિલિંગ is the secret, જે તમે ફીલ કરી લીધું ને એ તમારા જીવનમાં બની જ જવાનું છે. જે વસ્તુને તમે ફીલ કરી લીધી કે મને જોબ મળી ગઈ છે, એનો જે આનંદ છે એને તમે વારંવાર વારંવાર ફીલ કર્યો ને તો 100% તમને જોબ મળશે જ મળશે, 100%. જે વસ્તુને તમે વારંવાર જોવો છો, બંધ આંખોએ ફીલ કરો છો, એને માનો છો, એ થવાનું જ છે. આટલી થોડીક મહેનત કરવી પડે આપણે. અને મેડિટેશન શીખો. હું એમ નથી કહેતી તમે ચક્રા જ શીખો, ચક્રા તો બહુ હાઈ લેવલની વસ્તુ છે. ચક્રા સૌથી શ્રેષ્ઠ મેડિટેશન માનવામાં આવે છે, જે ભગવાન આદિશિવ મહાદેવ તરફથી આપેલું છે. પણ કોઈ પણ મેડિટેશન શીખો, ગાઈડેડ મેડિટેશન કરો, પણ મેડિટેશન કરો. પેલું સ્ટેપ જ મેનિફેસ્ટેશનમાં મેડિટેશનનું છે. મેડિટેશન ખૂબ જ જરૂરી છે. અને કોઈને પર્સનલી શીખવું હોય તો હું શીખવું છું. પર્સનલી કોઈ ક્લાસ લેવો હોય, અફર્મેશન શીખવા હોય, કાંઈ તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન કરવું હોય તો એના માટે પણ તમે અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. પણ હા, ફ્રીમાં નહીં કરાવો, કોઈને પણ હું નથી કરાવતી. બહુ ઓછા મારા પર્સનલ લોકો સિવાય કોઈને ફ્રીમાં નથી કરાવતી, કારણ કે એની વેલ્યુ નથી થતી પછી. એટલે તો એ ચોખ્ખું છે, ફ્રીમાં એમાંય સર્વશ્રેષ્ઠ વસ્તુ હોય ને ફ્રીમાં તો ન જ મળે, મહેનત જોઈએ. મેં પણ ખૂબ રૂપિયો નાખ્યો છે અને મેં 4 વર્ષની મારી મહેનત છે એમાં, એટલે મને આમાં સફળતા મળી છે. અને એની અસર છે અમારા જીવનમાં. જે અમારી સપ્તાહ 25 દિવસમાં અમે સપ્તાહનું 25 દિવસની વાર હતી ને અમને ખબર પડી કે ભાઈ હરિદ્વાર સપ્તાહ કરવાની છે, અને બધું થઈ ગયું, ભગવાનની દયાથી ટોટલી બધું થઈ ગયું, બહુ સરસ થઈ ગયું બધી રીતે. પણ એ કેમ થાય? ક્યારેક આપણને એ વિચાર આવે ને કે કેમ થઈ જાય એમ, તો અસર છે બધી વસ્તુની. હું એમ નથી કહેતી મારી એકલીની છે, હા, મારા વડવાઓના, મારા હસબન્ડના, બધા દાદા પરદાદાઓના આશીર્વાદ છે, મારા દાદા પરદાદા, મારા સાસુ સસરાને, સગા વાલા, ઘણું માતાજીની દયા, ઈશ્વરની દયા, બધું હોય આમાં. પણ ક્યાંક મારું મેડિટેશન પણ એમાં ભાગ ભજવે છે એ મને ખબર પડે છે. કારણ કે તમે એક વ્યક્તિ મેડિટેશન કરો ને એની 10 વ્યક્તિ ઉપર, તમારા પૂરા ઘર ઉપર અસર થાય છે, યાદ રાખજો. બધાયના માઇન્ડ એક લાઇનમાં ચાલે છે, બધાયના માઇન્ડ પોઝિટિવ વેમાં ચાલે છે તમારા એકને લીધે. કારણ કે તમારો ખુદનો ઓરા, તમારું માઇન્ડસેટ, તમે પોતે એવા બની જાઓ છો કે તમે બીજાને ઇફેક્ટ કરો છો, તમે બીજા ઉપર અસર કરવા લાગો છો, અને તમારું જે પોઝિટિવ માઇન્ડસેટ છે ને બીજાને પણ પોઝિટિવ થવા માટે મજબૂર બનાવી દે છે, તમારી જોડે જે લોકો રહેતા હોય છે એને.
એટલે શીખો, તમે એક શીખશો એની અસર બહુ વધારે લોકોને મળશે. તો મને વિશ્વાસ છે કે આજની આ 2 સક્સેસ સ્ટોરી તમને પસંદ આવી હશે. આમાંથી તમે ઘણું બધું શીખ્યા હશો, અફર્મેશન કેમ બનાવવા એ પણ શીખ્યા હશો. અને એક વસ્તુ બીજી યાદ રાખજો કે you are the creator, તમે જ ક્રિએટર છો, તમે જ કરતા ધરતા છો તમારા જીવનના. તમારું જીવન જેવું છે એનું કારણ તમે છો. અને તમે પ્લસ પોઈન્ટ એ છે કે તમે તમારા જીવનને બદલાવી શકો છો. આજથી, અત્યારથી તમે અફર્મ કરવાનું ચાલુ કરી દો, અત્યારથી તમે મેડિટેશન કરવાનું ચાલુ કરી દો, વિઝ્યુઅલાઇઝેશન કરો, જે કરવું હોય, જે ટેકનિક તમારે અપનાવવી હોય અપનાવો. સ્ટેટ વિશફુલ ફુલફિલમેન્ટની સ્ટેટમાં જાઓ, મતલબ તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ છે એવા માઇન્ડસેટમાં રહેતા શીખો. તો આ બધું તમે જ્યારે કરો છો ત્યારે તમે તમારું જીવન બદલી શકો છો. પણ કરી તમે શકો છો, હું તો શીખવી શકું, હું કહી શકું, હું ગાઈડન્સ આપી શકું, કરવાનું તો તમારે જ છે, તમે જ ક્રિએટર છો એટલે. અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅર, કરનારા બનો. શીખો અને પછી કરો. આજે અહીંયા શીખો છો તો એ બધું લાઈફમાં ઉતારો, પ્રેક્ટિકલી કરો બધું. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો બીજાને, જેથી બીજાને પણ આપણે હેલ્પ કરશું, એને પણ યાદ કરાવશું કે તમે ક્રિએટર છો, તમે બધું કરી શકો છો. તમારી લાઈફ પૂરી નથી થતી, તમારી લાઈફમાં હજી તમારા હાથમાં બધું છે. Thank you.